નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
અંજારના સંગઠિત ગુના આચરનારા સામે પૂર્વ કચ્છ પોલીસે 3 શખ્સોને Gujctoc હેઠળ પકડ્યા.
પૂર્વ કચ્છમાં ગુના આચરવા માટે સંગઠિત થઈ બનાવોને અંજામ આપતા શખ્સો સામે પોલીસે Gujctocની કલમો તળે કાર્યવાહી કરી છે. તેવામાં anjar પોલીસે 3 શખ્સ સામે Gujctoc દાખલ કરતા આવા તત્વોમાં રીતસર સોપો પડી ગયો છે. પૂર્વ કચ્છમાં Gujctocનો આ છઠ્ઠો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પૂર્વ કચ્છમાં સિન્ડિકેટ બનાવી ઓર્ગેનાઇઝ્ડ ગુના કરવાની આદતવાળા શખ્સો જે ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળાપીપણું કરી સાથે મળી ગુના આચરવા સંગઠિત થઈ બનાવને અંજામ આપતા શખ્સો જે the Gujarat Control of Terrorism and Organisation Crime Act 2015 મુજબ શિક્ષાપાત્ર ગુનાની વ્યાખ્યામાં આવતા હોય તેવી ટોળકીના સભ્યો સામે કડક કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક સાગર બાગમારને આદેશ કર્યા હતા. અંજારમાં રહેતા કિશોર ઉર્ફે રામ નાનુગર બાવા, દેવાંગ દિલીપ ચાવડા તથા મેઘપર બોરીચીના લખુબાપા નગરના ખુશાલ રમેશગર ગોસ્વામી નામના શખ્સો આ Gujctoc અંતર્ગત આવતા હતા. આ શખ્સો લૂંટ, દારૂ, એટ્રોસિટી, મારામારીના ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા છે. જે પૈકી ખુશાલ સામે આવા 7, દેવાંગ વિરુદ્ધ 4 તથા કિશોર વિરુદ્ધ 3 ગુના અગાઉ નોંધાયેલા છે. આ ટોળકી વિરુદ્ધ Gujctocની દરખાસ્ત તૈયાર કરી પોલીસે ન્યાયાલયની પરવાનગી માંગી હતી. ત્યાંથી આ દરખાસ્ત મંજૂર થતાં આ ટોળકી સામે Gujctocની કલમો તળે ગુનો નોંધવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છમાં anjar પોલીસ દ્વારા વધુ 3 શખ્સો વિરુદ્ધ Gujctocનો ગુનો નોંધાતા આવા તત્વોમાં રીતસર સોપો પડી ગયો હતો.
દર્શક મિત્રો, આજે તારીખ 31 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.